દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
ઉપર આવ્યું છે ગોકા હેડો હવે.
રવ ઉપર આવ્યું.
રવ ઉપર.
ગોવિંદજી રાયો છે.
જો ચા આઈ ગઈ ચા.
ગયા ગયા.
લ્યા પહેલા તું ચેમ આટલી વાર કરી?
બે ડોશી ધોકણ લઈને ઓવાથી તે હાથે ચા બનાવીને લઈને આવ્યો છું.
ઓ,
ડોશીને માથામાં તપેલું મેલવું તું કે?
ડોશી હું મારો મને મારવા એક ધોકું લઈને.
આ તો બા ડોશી,
તે મારે ખોડતો નહીં છે કે?
ખોડ તો મસી છે ને મુએ બનાવ્યો હાથે.
આ તો ડોશી ની દીવો હે બા.
તમારા ભાઈઓની તો આટલી જ ઇજ્જત.
ડોશીએ મારે હોય એમ તો.
ડોશીએ તોય કોણ લઈને વહ પડે લ્યો.
આમ ભેંસના દૂધનો જ છે કે ચા ન કે શેંકાનો લાયા છો?
એટલે ડોશીને હું અમે દાવામાં પૈસા નહીં આલ્યા ને એટલે
ના ના, ગાયના દૂધનો.
ન કર.
પીવરાવે છે. પૈસા ઓછા જ આલ્યા, પાંચ હજાર રૂપિયા આલ્યા. એમ ડોશીનો ભાવ એ વખત એટલો હતો.
હા, પણ આ તો ઇજ્જત તો જોઈ લીધી અમે તમારી. ઇજ્જત
ચાય આવને બનાવે ચો બનાવે?
લકડા જેવો બનાવેલો છે.
એક બનાવે બે
રફની પડી ગઈ કે
હવે છે પાછો હળગતા
ન કર.
તું તો બળતા ના પાછા.
ભૂંડણિયા જેવો.
ખોડ તો ઘરમાં રાહી કે ના રાહી?
ઓહો, આ તો ઘણો ઊંડો ફ્રીજમાં લઈને આયા છું.
એ ખબર રાખજો તો જ ન પડી જાય ગરમ છે તે.
આપડા આટલો ચા પીને પછી શાંતિથી આપણી રમત ચાલુ કરીએ.
ના ના, ફ્રીજ.
પછી ભૂલી ન જો તમારે રા આયેલો છે.
હા, કોઈ વાંધો નહીં.
ચા પીધે તો રા રા કર્યો તો
હા તે કરે તો
હા હા, કરે જાહો અમે.
પી રહ્યા હોય તો ગાવાનું કરો.
અલ્યા, સુખ શાંતિ પીવા તો દ્યો, ચા તો પીવા દ્યો.
તો હાવના મોરી આલે તો કઈ પાર મેળો.
બે,
બાબુ ભૂત ના મરી ગયા.
આ મારા
તમારા રા આવ્યો છે પાછો.
ત્રણ,
ફ્રીજમાં ગાડી લઈને આયા મને લાગે.
ચાર. રમઝનજી ઉતા કરો ચા પીવાનું વકડા પડે છે.
અલ્યા, તમે તો કોક વિચારો, ગોવિંદજી વિચારો કોક.
તો એના વિચારે છે આ તારના
ચા ગરમ ગરમ પીને મને લાગે ઠરી ન હજ્યા કે
આઠ, નવ,
લે વિચારો વિચારો ફટાફટ.
દસ.
લ્યો બસ.
ટાઈમ તમારો પૂરો કરી નાખ્યો.
ચડી ભાઈ હો તમારે.
પૂરો થયો ભાઈ, બે થી તમારે.
બે થઈ, હવે એક જ બાકી
આ જુઓ, લે આ
પણ કોઈ યાદ જ નહીં આવતું.
છે. આ હવે રૂપાળો ચા પાયો તોય તમને યાદ નહીં, તમારો મગજ જ ના હેડ્યો હું.
તમે ખરેખર. હું તો ચા પીતો હતો, પણ તમે તો વિચારું તું થોડું તમારે તો.
કારણ આટલી વાર શું કરતા હતા? બેઠા વિચારતા તો હતા.
હેડો તમે હવે અમન કોક આલો રના હાટા તે ચાલુ કરીએ બે અમે તમારા અમે બે તો ચડી ગયા.
હવે રના આટાનો એક કામ કરો તમે, મર હા માં ઉપર ગયેલો.
મ ઉપર ગાઈ લ્યો.
એટલે જક્ષીજી મ ઉપર કોક સારું ગીત ગાજો કરું.
માલ્યો છે ભાઈ. પછી
બે,
કાઉન્ટિંગ ચાલુ રાખજો તમે હો.
ત્રણ,
હેડો નકા આપણે વકડા જ પડ્યું છે.
ચાર,
વાહ.
હેડો હું ગાઈ લઉં તાણ મા ઉપર.
પાંચ.
ગાઈ લ્યો, ગાઈ લ્યો.
કે મારે ન તો પીવો ને મન પાયો રે મધરો દારૂડો મે કેસ.
કોને ઘણો ચડ્યો દારૂડો મેકે છે.
ભાઈ ભાઈ
સાયો ભાઈ સર.
હવે મધરો દારૂડો મેકા સખી કરી હીરે નાયા ધોયા વગર આયા હતી હીરે મેકો
અમે
આટા ટેડ મેકતા હોય તો
તાર હું આવ્યું ભાઈ
ચા આવ્યો સર.
ચા આયો છે.
એક,
ગો તાણે હેડો.
બે,
ત્રણ, ગો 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 ગો.
ગોકલે ભાઈ. નકર ત્રીજી તળી જાવ ને તો બધા હારી જાઓ.
લ્યા, તારે ગો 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 ભરતજી.
છ,
તારે હિન્દી ગાઈ લો.
હા, ગાઈ લો, ગાઈ લો, હિન્દી ગાઈ લો.
સનમ રે વાળું.
હા, તે ગાઈ લો.
એ તો અમે ગાયું છે.
તમે ગાયું છે?
સાકરિયા છે લરી વાઈ મતુરી એ સાકરિયા છે લરી વાઈ રે લો લાયો ભાઈ.
લાયો ભાઈ.
વાહ ભાઈ વાહ.
આયા મને લાગે ગોળે આયા પીજી નાખવાના છે.
લાલ્યો તો.
ઓવે.
હું આવી લે.
લાયો લા. ભાઈ લવ ઉપર તો લગભગ ગીતો.
એક,
કોક યાદ કરો લે તમે હારું ગીત.
પછી બા.
ગો ગો લવ પર.
પછી બા લવ પર ગીત છે કોઈ કે બધા અક્ષર બદલાઈએ?
ના ના, શુભમ ખબર છે. ગો ગો શુભા.
લ્યા લાલા બાનો લુગડો ન હોરા બાનો આબુ, લાલા બાનો લુગડો ન હોરા બાનો આબુ.
બરોબર છે.
તો બેહાડીન દોવું.
એ વાહ
આયો ભાઈ તમારે.
વાહ, આયો ભાઈ, નેટ કાઢ્યો તો.
પણ આ લુગડો ધોવાળો તોથી લાયા રે?
આ તો ઘરનું ગીત છે, ઘરનું.
ગીત જ ના આવતું.
મને એમ લાગે કે ઘેર હોય ને ડોશી ધોવરાવતી ના હોય.
આવા ગીતનો તો મારા ઘરમાં કઢો ભરેલો પડ્યો છે.
વાહ, તેમાં જ યાદ આવ્યું છે વાયનો તો.
ભાવ ઉપર ગોત તમે તારા.
વાહ ઉપર, વાહ ઉપર તો
હવે ટાઈમ ચાલુ રાખજે.
રાખો ભાઈ.
અમને અક્ષય બીજો મળશે.
ના રે, ચોમાસાનો કોઈ ના મળે.
બધું
હું કહું તમે એ ઘર.
એ તો ગાયું.
તો ગાયું છે.
હાર લઈ લ્યો તો હારું
લઈ લ્યો.
ના ના, હાર તો નહીં લઈએ.
હાર તો ના લેવી.
આઠ,
બોલે જલ્દી.
વણઝારો રે. ભાઈ, આગળ નથી આવડતું મને મારે.
તમે હું ગાઓ તાને તમે?
તમે કોઈક વિચારો.
હજી હાર હાલી દ્યો, ના આવડતું હોય તો રવા દ્યો.
વિચારો વિચારો.
ભરતજી કેમ ઠરી ગયા છો? કોક બોલો કે.
કરો કોક.
મારો હોકો મેવાસી વણઝારા વણઝારા રે.
એ તો મસ્ત છે.
લાખોની સપોટ્યો એ હોવા હોવા વાહ ભાઈ તમારે.
ચલો વાહ.
એ તો ભાઈ રાત ખુલ્લા માટે આગળ લેવું જ પડે શબ્દ, સમજ્યા?
વાય.
આપણે વાયો પાછો.
એક, બે, ત્રણ, ચાર.
એટલે પેલા કો ગુસપુસ કરે.
ગોઠવું છે રે, ગોઠવું છે.
હા, હાર મોની લો તમે, હાર મોની લ્યો.
વાય છે ભાઈ.
હા હા.
વરસાદના સોટા આયા, યાદોનું કુળ લઈ જાય.
પૂરા પૂરા વાહ.
પૂર આવે. તમારે ગાતા નથી આવડતું પાછું.
એટલે હું સાલા એના ઊંઘ ચડીએ ને એટલે મોય બધું અવળું અવળું કરી
હું તો કહું છું તમે હાર મોનીને ઊંઘી તો ઘેર ગયો ગોદડો ઓઢીને ચાર પાંચ ચાર પાંચ.
હોય એ.
હા યાર.
એનો અ થાય ને?
રાયો ભાઈ.
હા.
રાવ રાવ.
વરસાદના સોટા લઈ યાર.
યાર.
યા ગોટા. લ્યો, તમે યાદ તમારે હરવા નક્કી જ છે.
હાર કરી દો યા આવ્યો તે અને અમને આલી દો. અમે માગીએ.
ગાવાનું કરો ના કરો હોય તો ઓકડા પડીશું.
એ મોરલા ઉડી જાજે જાનુ ઉડી ના દેશમાં જે મારો
પતી ગયું કે?
રાય ભાઈ.
મારો
આખો ગીત ના ગાવે ને કે હવા હવા દાડો ઉગે.
એક બે ત્રણ ચાર પાંચ
યાદ કરો લ્યા, કોક રવ આવ્યો છે.
છ
હાલ છો.
ના, હમણાં તમે અમન નતો આલ્યું.
અમને નતા આવતા ને.
ના મળે.
આટલા ફેરા આલી દો.
ન મળે.
આઠ
હેડો, હમણાં ન- અમન વળી આલવું પડશે પાછું હો.
આલશો આલશો ભાઈ આલશો.
આલ્યો.
હવે લ્યો ભાઈ.
હોવે.
વિચારો સુભા વિચારો.
હવે હ ઉપર તો તમે જ ગો કે
ચિંતા કરો ના કે હોય કણ દસ થોય છે બધા.
ઝડપી કરજો બસુબા.
આવજના ધડબાજી
નાખે એવા ભાઈઓ છે મારા હારે.
એક તો ધારે
મારે ને મારે બીજો એનથી માથા બારે.
ઓહોહો.
રાયો ર.
તમે ના ના તમે આ બધું કીધું કોને?
રાયો.
આ બધું કીધું કોને? અમન કીધું
અમન કીધું આ બધું એમ?
ના ના, તમને નથી કીધું,
આ તો ગીત ગાયું છે.
ના ના, આ તો ના ના, કહેવાનું તો આપણો જ થાય છે બધું આવી.
ખાલી ગીત ગાયું છે.
ના, ના, ગીત ગાયું છે. ભારે આયા હતા.
તારા ગીત ગાતા ગાતા મને તો ભિખારીનું ફેફડું ફૂલી જાય એવું લાગતું હતું હાલ.
તો એ તો સરસ હતી ને કે ટોટીઓ ખેંચી હેઠા નોખત હું તો.
ના ના, એવું મત કરજો.
શું અક્ષર આવ્યો કો?
રાયો ર.
ર આવ્યો.
ર.
એક
રવ ઉપર તો બધો ગાઈ રહ્યા
ર ઉપર બધો ગીતો ગાઈ રહ્યા.
બધો ગાઈ.
હવે ચિયું ર ઉપર ગાવું?
ભરતજી
યાદ કરો, યાદ કરો ભરતજી.
યાદ કરો છો. ચાર
વિચારો વિચારો.
કોઈ નહીં આવે યાદ હવે. પતિજી તમારા હરવા નક્કી જ છે.
હમ, હું કહું છ
હેડજો નકા હેઠ પહોંચ્યું છે.
સાત
મશીન હારું લાયા ચોકથી. આઠ આઠ નવ બસ એના હેણ જ છે. ના ભલે લાયા જ છીએ.
મશીન તો ઇલેક્ટ્રોનિક મશીન આય તો. ઓવા.
ટોપ વાળું નહીં લાયા.
ઓવા.
દસ પૂરા તમારે ત્રણે દસ પૂરા થઈ
દસ પૂરા થઈ ગયા? લે, હું કર્યું ભરતજી?
તમારી હાર આવી જ છે.
હાર આઈ.
તમાર હાર આઈ, ત્રણ હાર થઈ તમારે.
દસ. ભરતજી તમે શું લ્યા લ્યા ગોવિંદજી ખરેખર
કોઈ કોઈને યાદ
જ નહીં.
તમે શરત પાડીને આયા હતા. અમે જીતી જાઓ આમ કઈ
પણ તમે કોઈ ભાઈ, તમે તો ખરેખર બધા રે ને અમોને હરાવો એવું કરો જ
તું રમશાજીનું ઘમંડ ઉતારી નાખ્યું.
અલ્યા રમસિંહજી, તમાર તો
છો. હા,
તમારો પાવર ઉતારી નાખ્યો.
હરાવા આયા હતા ને કેમ હારી ગયા?
પણ અમારે તો વાયના વિશ્વાસ આયા હતા ને, આ તો મારા બેટા અમોને હવે હાર હલવરાઈ.
પણ તમે તો કોઈ ગીતે ના ગાયા, બધા અમે જ કરાયો.
તમારે તો માઈક આંગળીઓ શું બધી
તમે શરત પાડીને આવ્યા તમે
તો આટલી વાર શું કરતા હતા? મહાભારત ગાતા હતા મેં.
એ તો અમે તમે શીખવાડતા હતા.
આ ઓન ભીખાજી દાડે ઊંઘાડીને લાવવા હતા કે હાલ રાતના હુરતા હતા ને?
વાયને ઊંઘો ચડી એટલે હાર આવી છે અમારે.
કનારે નારવા હાથી લઈને આયા છે મને લાગે ભીખાજી ને એને.
હવે લ્યો નાચો, લ્યો નાચો, તમે નાચો.
હેડો તાણે પૈસા મૂકશો કે નાચશો?
લ્યો તમે જે નાચો હોય શું જો.
પૈસા લાયા છો
હેડો ઉભા થો, તમે શરત
હું તો કોઈ ના લાવ્યો.
ભરતજી?
પાડી દો, મોણ મરો, ઉભા થો.
માર્કેટ જ ઘેર વેચીને અમે તો
પૈસા લાયા છો?
પૈસા કોણ લાવ્યું છે?
રાતના કે તમે તો બજારમાં જવું હોય તે
હા,
આ વાયના વિશ્વાય નીકળ્યા હોય ને તો કોક જગ્યાએ અને માર ખાધા મરી જાય. વાયના વિશ્વાય ન નીકળાય. આ તો અંતાક્ષરી હતી અને આ તો અમારા લુગડો ફાડી નખાવા રહ્યા. આ ભયો બધા અમારા જોયા તમે?
જોયા જોયા, આ તો તમને કનારે નકારશી એવા.
આ તમારા હાવજ જેવા ભૈયા
ઓવે,
લડો નાચવાન કરો, હેડો હેડો ચાલુ કરો.
પૈસા આવા રાખજો, ચાલે નહીં.
ના લગાય શરત પેલી કરી હતી.
ના ચાલે.
શરત પાડી હતી ને.
ઉતાવળા
શરત ભાઈ તમે પાડી,
પૈસા ના
ચાલે તો
આપણે નાચવાના છીએ ને, શરત તમે પાડી દે.
હાલવા તો નાચી લ્યો.
હવે તમે નાચી કોઈ એવા સોયા ન
પણ ભડકાન વાયદા હાલ દો અમે પૈસા.
જોતા જ ના, મારે હાલ જોવું.
આમાં વાયદા ચાલુ જ ને પણ
આ ભડકો આવે ડાળ
ના ભાઈ ના,
એમ કરો, પૈસા રવા દે, નાચી લો, એના કરતી સારું રહે.
બે હું તો શું કહું તો તે નાચી જ લે, આપણે પાંચસો પચીસ નાચવાનું જા, હું બે ઠુમકા મારો પરા,
નાચી લે હો.
નાચી લઈએ હેડો.
શું કહેવાનું થાય તમારું?
નાચી લે હેડો. આપણે તો એમાં નાચવું જ છે કે
નાચો તો ખરા અમે, પણ
હા,
પણ ગીત તમારે ગાવું પડે.
ગીતો તમારે ગાવા પડશે.
એવું છે એમ? હેડો
ઓવે,
નાચો તમે ગણાય.
ગીત તો ગાઈ લે હવે.
એટલે હિન્દી ગીતમાં નાચશો કે ગુજરાતીમાં?
ના,
ગુજરાતી
ગુજરાતી ગુજરાતી.
અમે તો ગુજરાતીમાં જ નાચજો.
ગુજરાતી
હારું હેડો, ગીત તો ગાઈ લે અમે તે નાચવા ઉભા થઈ જાઓ.
કરો ચાલુ, અમે નાચવા ઊભા થાય.
પણ એમાં એક વાત સાંભળો, અમારા ભાઈ આ મોટા એ ગહેડા થઈ ગઈ
હેડો,
હા
એટલે અમે તૈયાર જ નાચ્યો, એ ભાઈ નહીં નાચી કે અમારે.
તમારી થોડી ઉંમરની મર્યાદા રાખવી પડશે, એ નાચે નહીં.
તમારે તો
હારું હેડો,
ઈવન હવે હવે
એક જણો નાચશે તોય ચાલશે.
એની ઉંમરની મર્યાદા રાખશો તમે તાર તમે નાચી લ્યો.
અમે નાચી કર,
અમે ત્રણ તો નાચ્યો, હવા દાડો ઉગાડશે નાચવાનું તો
શરત તો તમે પાડી હતી, એને ક્યાં પાડી?
શરત તો મૂચો પાડી, શરત રમશેજી પાડી હતી એટલે નાચી.
આ કોઈ વાંધો ના.
આયા તા તો મૂછો ચડાઈને પણ મોઢું આમ કરીને જવાના છે.
તો હવે કરવું પડશે.
જાવ એ એવું થયું એટલે
દરકના જેમ બધા ઠરી ગયા છે ને.
રડો તાણે અતુભા ગાઈ લેજો નાચેજી.
તમે ગાઈ લ્યો તો પણ સારું આવડશે પાછું.
કયું ગીત ગાવા, કયું ગાવા?
ના ના, તમે કહો તો સારું રહે.
મને તો હાલ એક ગીત જ યાદ નથી કે હું અક્ષર આવ્યો તો એ હું તો ભૂલી ગયો.
હવે તો અક્ષરની શું જરૂર છે, ડાયરેક્ટ ગાઈ લે, જે મોઢા આવે એ નાચવું જ છે કીવન તો.
એવું છે ભાઈ શોમલા, તું કોક ગાકા ને?
મને યાર કોઈ યાદ જ આવતું નથી.
ના ના, ગાઈ લે તું.
ખેમલા પસલા
એટલે કોનમાં હું ઘૂસપૂસ કરો છો તમે?
જો કોને તો લાઈન પકડી છે
હા સીધી લાઈ એ કોનમાં કેવું તો હોય ને આપણો.
હેડો હું જ ગાઈ લ્યો ને તમે તાર નાચી લ્યો તાણે.
તો ઉભા થઈ જાઓ
હા
વગર લાગી પાછા.
હેડો.
તમે જો
લે બડી
રે લીલો નાગર વરનો છો હરખું કરો બસ બસ ભાઈ બસ.
વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ હો.
નાચો ને તો પાછા ના પડ્યા તું.
આ તો હવાર સુધી ગાય હોત તમે હવાર સુધી નાચે તો.
ગમે તે કર્યું અમે હરાયા ખરા તમને.
હા, આટલી ફરે હરાય, કોક દાડો વડીએ કોક રાખશો શરત બીજી.
જોજો, અને અમે જીતી તો અમે
હારું હલકાર તો ભજન ભજન રાખશે ને નરગો બરગો રાખશે, દાડા આવો રતા મેદાનમાં ખબર પડે.
ઓવે, અને એ દાડા આવજો રા, ખબર પડે તમને.
એ દાદા તમારો કોમ ના નાચવાનો.
ઓવે.
અરે એ દાડા અમે તમને જોઈ લે હો.
રોમચંદજી આવા લઈને નતા આવજો, ભીખાજી જેવા નકા ઊંઘી જાય.
અરે ભીખાજીની ચિંતા છોડો, અમે એકલા જ કાપીશું.
હા, તમે હાખો હાખો નરખો આવી જાય ખબર પડે.
હડો તાણ આવજો રા.
આ તો એના પાવર નો ખાલી વાયરો જ બોલે, બીજું કોઈ નહીં હું ના કરતો પાછું.
ઓવે. પણ વાયરો તો ચી જગ્યાએ વાહન ચી સાઈડ થી વાહે તો ચી દાડે ખબર પડશે, વળી આવજો રાખ.
તો હારું હારું અમે જોઈ લે હો.
હારું તાણ હવે અમે જાય છીએ.
એ આવજો તાણ.
હા, આવજો.
આવજો.
આવજો આવજો.
આ કશું કયો નહીં ટપાટપ કરી ગણતું તું.
જબરું મશીન મેલી લીધું ની તો.
મારું બેટું ફટાફટ ટાઈમ કાઢી નાખતું તો એક બે ત્રણ ચાર પાંચ જણે નિહાળમાંથી ભણવા આવ્યું, સીધું તો આવીને બેસી ગયું એકડીઓ.
હા, એવું જ છે.
મને તો લાગ્યું નોકરી વન જ મળી ગયેલી છે,
લાયા તા ઈવાના માટે, આપણે આપણે કોમ આવી ગયો.
પણ આપડે કોમ આવી ગયું સાલું, મજા આવી ગઈ આમ તો.
લડો, આપણે શું કરશો?
લડા આપણે હવે ઘેર જઈને
આપણે હેડો તાણ ઘેર.
હેડવું હેડો તાન.
વીડિયો કરવા હેડજો.
હેડો તાણ.
આ મારો બનાસકોઠો આ.